નમસ્કાર મિત્રો, મારી આ નવી YouTube channel Mahesh Kumar advocate revenue તેમજ સિવિલ કાયદા સલાહકારમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે મિત્રો આપણે વાત કરીશું જમીનના જૂના રેકર્ડ વિશે. તો મિત્રો, જમીનનું જૂનું રેકર્ડ એટલે શું? ઘણીવાર મિત્રો ખેડૂતોની નોંધો જે પ્રાંત કલેક્ટરની અંદર જ્યારે અપીલ કરતા હોય છે ત્યારે સક્ષમ કલેક્ટર અથવા તો પ્રાંત સાહેબશ્રી ખેડૂતોને એવી રજૂઆત કરતા હોય છે કે ભાઈ, આ તમારી જે વડીલોપાર્જિત જમીન છે કે કેમ, એના વિશે બાય એવિડન્સ તમારી જોડે કોઈ પુરાવો છે ખરો? તો મિત્રો, એના માટે તમારે આ તમારો ઓલ્ડ યાની કે જૂનો પુરાવો જોતો હોય તો મિત્રો, તમારે ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર DILR યાની કે ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ, જમીન નિરીક્ષક મોજણી કચેરી, ત્યાંથી મિત્રો તમને આ તમારા પુરાવા મળી શકે છે. તો મિત્રો, પુરાવાની અંદર વાત કરીએ તો કયા કયા પુરાવા આવે છે મિત્રો? તો મિત્રો, ફાફડા પત્રક, ફેસલ પત્રક, અગિયારા, કેજેપી, પ્રોત બુક, આ વગેરે પ્રકારના તમામ પુરાવા મિત્રો તમને મળી શકે છે મિત્રો. આ પુરાવા મિત્રો, જ્યારે સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ભારતની અંદર 565 રજવાડા હતા. ગુજરાતની અંદર 220થી 282 લગભગ નાના એવા મોટા દેશી રજવાડા હતા મિત્રો. એ વખતે જ્યારે બ્રિટિશ સરકાર બાદ જ્યારે સયાજીરાવ ગાયકવાડ યાની કે ગોલ્ડન ગવર્મેન્ટ, જેને શ્રીમંત સરકાર પણ મિત્રો કહી શકાય છે, આ શ્રીમંત સરકાર જ્યારે મિત્રો અમલમાં આવી ત્યારે જે તે સ્થળ ઉપર જે પણ પક્ષકારનો, ખેતમજૂરનો, ખેડૂતનો જે કબજો હતો મિત્રો, ત્યારે એ જમીનનું પ્રમોલગેશન કરવામાં આવેલું અને પ્રમોલગેશનના આધારે જે તે પક્ષકારના નામે જમીન ફાળવવામાં આવેલી અને ત્યારે એ એના નામેના જે પત્રકો બનેલ છે સયાજીરાવ ગાયકવાડ વખતમાં મિત્રો, અને એ રેકર્ડ જ્યારે દેશ આઝાદ થયો મિત્રો 1947, જ્યારે ઓલ્ડ રેકર્ડ જમીન જો કોઈ પણ જોતું હોય તો 1919ની સાલથી ફાફડા પત્રક, અગિયારા, કેજેપી, પ્લોટ બુક આવા વગેરે પ્રકારના પત્રકો તમને DILR જમીન મોજણી કચેરી જે તે જિલ્લા કચેરીમાંથી મિત્રો મળી શકે છે. અને આ રેકર્ડના આધારે મિત્રો તમે તમારી અપીલ જે ચેલેન્જ કરી હોય એની અંદર પુરવાર કરી અને તમારી અપીલ સક્ષમ રીતે મિત્રો તમે સફળ થઈ શકો છો. પરંતુ મિત્રો, તમારે આ સફળતા મેળવવા માટે તમારી જોડે પુરાવા છે, પરંતુ ફિઝિકલી જો રજૂઆત કરવાની જો તમારી જોડે સગવડ નહીં, યાની કે સક્ષમ એડવોકેટ, એઝ એ એડવોકેટ મારફતે જો મિત્રો તમે રજૂઆત કરી શકશો તો તમે 100% મિત્રો સફળતા મેળવી શકો છો. મિત્રો, આ રેકર્ડ તમને જે તે જિલ્લા કચેરી દરેક જિલ્લાની અંદર આવેલી હોય છે ત્યાંથી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી જૂના રેકર્ડ વિશેની વાત. મિત્રો, આના વિશે તમારે કોઈ પણ વિશેષ માહિતી જોતી હોય તો મિત્રો, મારા સ્ક્રીનશોટ ઉપર આપેલ નંબર ઉપર મિત્રો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આ સાથે આપણે આવતા વિડીયોમાં નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી મિત્રો ધન્યવાદ.